પથ્થર પાડતી રે સુરત શહેરની.
અરે ભાઈ, બેહી જા.
લો શેઠ મારો હેલ્પર રે સુરત શહેરની. અલા ચંદુ,
હા શેઠાણી.
ટેબલ વિબલ છે કે નહીં?
અલા ભાઈ,
શેઠ, ઊભા ઊભા થી જાઓ.
હા હા
પોઠાનો પૈસા લઈ જવી છે.
શેઠાણી આવી હે.
હા, તે આવી તો બેસાડે શેઠોડીને.
પોઠાનો પૈસા.
ઓય ભાઈ તો નહીં બેહે તો.
હા, તો બીજો ખુરશી ઉરશી લાવ.
અરે શેઠ, તમે ખુરશીઓથી રાખી હું ચોઈ લાવું?
પણ દુકાન પર તો તું જ ને,
દુકાન પર તો મારે એક એક ખુરશી. મને એવું ખબર આ તો બધા ભેગો થવાનો હે.
તારે બધી. અરે ચંદુ, બધી સેવા રાખવું પડે.
અરે શેઠ, થોડીક વાર આવતો ને.
લ્યા લ્યા
અરે શેઠ,
બોલો ચંદુ.
લો ખુરશી પર બેહો.
ચંદુ,
હા શેઠાણી. અરે શેઠ,
એ ચાચા,
મને તો શેઠાણી બોલે એમ લાગ્યું છે.
એવું લાગે
હા, એવું લાગ્યું.
તને તો બધા પાસે એવું જ લાગતું હોય ને.
હા,
લો ચંદુ, મને શા માટે બોલાય?
બોલો શેઠાણી. તમને કેવું લાગે હોય
હોય તો મારા બેટા વાળું હોય તો ધોળું પટ લાગે ને ઊંચર જેવું લાગે ને મને.
તે તમને સારું લાગે ખરાબ?
મને હવે ગમતું નહીં, બિલકુલ નહીં.
કોઈ નથી ગમતું તો
અલા ભાઈ, વાતો કરો કર, પૈસાની જલ્દી ઉતાવળ કરો ને, શું જ કરી રહ્યા છે બધા.
આપી દઈએ પૈસા થોડી વાર.
એ ચંદુ, હા, એ લોકોને કહી દે થોડી વાર ઠેરે.
હા શેઠ, થોડી વાર ઠરો ભાઈ, પૈસા.
આ ચંદુ, આ કયા લોકો, આ ગંદુ લોકો મારા બેટા વાળા?
બોલો. આ તો ગંદુ લોકો નહીં, લાખા વણઝારા હે.
લાખા વંજારા તો એમની ઓકાત મેં રહે ને.
એ તો કહેશે શેઠ, આ શેઠાણી આવી ગયા, શું કહેવાનું?
હા ચંદુ,
હા
શેઠાણીને કહી દે ને,
હા
શેઠ તો એક વર્ષથી બહાર નીકળી ગયેલા પ્રવાસમાં, અયોધ્યા, દિલ્હી, બોમ્બે, કલકત્તા, સુરત, વલસાડ બધે.
હા, બરાબર.
હા, પૈસા નથી.
શેઠાણી,
બોલ ચંદુ.
શેઠને સાચા હીરા મોતી લેવાના હે, એટલે તમને અમે પૈસા લઈને અહીં બોલાવ્યા તો પૈસા તમે શેઠને આલો.
અરે ચંદુ, કેવા શેઠને કોની વાત?
ઓ તારી
હું શેઠને ઓળખતી નહીં.
ચમ
ખબર નહીં તો તમે પૂછી લો.
એક વારમાં
બે દનમાં તાણે એક વાર નીચો વાત કરે છે. જમાનો ચિયો ખબર થી તમને?
ખબર તો હે.
હા, તાણે પછી?
પણ એક વાર ભૂલી જવાય.
મેં તમને બે દનની તો વાત કરી, તાણે એક ની વાત કરે છે તમે.
હવે?
પછી શું કરવાનું છે ધણી?
ચંદુ.
પૈસા તો આલવા પડે.
આજે 12-12 વર્ષથી
12 મહિના થઈ ગયા.
શેઠિયો બહાર નીકળી ગયો, બરાબર?
હા.
તો હું શેઠને ઓળખતી નહીં. હું મારી હાથે કમાઈને રળીને ખાઉં.
તો શેઠ તો કહે ને કે એક જ વર્ષ હે.
એ તો દેખાવ ના હે તો.
શેઠ તો 12 વર્ષનો એકલો હે.
કેટલા વર્ષનો?
12 વર્ષનો.
અને 12 મહિના થઈ ગયા છે, તો 12 વર્ષની.
તો તમારા બે મને હાસી કની વાતો હે?
હા?
હા.
બે હાસી તો રાખવું પડે ને તારે.
તમે કહો કે એક વર્ષ, શેઠોણી કહે કે 12 વર્ષ. તો ચીચમ કરવાનું? 11 વર્ષ કાપી નાખવું પડે.
ચંદુ?
હા.
પછી કઈક રોતું હું રોતું?
બાબલો હે મોટો ધોળો ફટ. બતાવું તમને?
દેખાડો ચો હે?
હે? આ હું બાબલો.
આ બાબલો છે? હે? હે, હે. જા પેલે શેઠાણી પણ જા, મોટું સાડી જા, જા, જા.
લે ગટુ બેટા, બાબલો દાવેલા હાલ.
બાબલો રોવે છે.
રોય, હા, હા.
શેઠાણી.
બોલ ચંદુ.
પૈસા તો આલવા પડે.
હું રૂપિયો નહીં લાવી.
એવું હે?
બિલકુલ નહીં.
પૈસા તો થી લાવી એમ કે ને શેઠાણી.
એ ગમે તે કરવું પડે ચંદુ, પૈસા તો જોઈએ.
પૈસા જોઈએ?
અહીં પેલા વણઝારા મિલે?
વણઝારા તો આપણને નહીં મિલે.
હા, હમણાં વણઝારા ઊભા થયા, હો. હા.
ના, ના, ભાઈ.
અરે શેઠોણી તણાલો.
થોડી વાર બેસી જાઓ, તમને પૈસા મળી જાય. લો શેઠ.
અરે ના ભાઈ ના, તારે જે
તમારે તો ગોડી શેઠોણી, અમારે તો કેવી? ના ભાઈ ના. અરે
ના ભાઈ ના, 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 ના.
ના, ના.
હા, એક વર્ષથી ગયું તો ના પડે, તારે પોત દાડા બદલે. બેસી જા ભઈલા, બેસી જા.
ચંદુ.
હા, શેઠોણી.
પૈસા તો આપું તો ખરી.
હા.
બરોબર?
બરાબર.
પણ શેઠિયો મને પાંચ વટી પાયે પડે તો પૈસા આપું કે ન આપું એમ?
મજા આવી ગઈ શેઠ, મજા આવી.
હું થયું ચંદુ?
પૈસા તો આલું.
હા.
પણ શેઠ મને પાયે પડે તો પૈસા આલું.
પાયે?
પડવા પડે.
હા, તો કઈ દે, પડી જાય પોગે પાંચ વખત.
હું પડી દઉં? શેઠાણી, હું પડી દઉં?
નો હાલે ને એમ તો ચંદુ.
નો હાલે.
એમ નહીં. શેઠોણી પોગે પડી જાય મને પાંચ વખત.
તમારે પડવા પડે પૈસા લેવા.
એ ચંદુ, પૈસા કોને જોઈએ છે?
પૈસા કોને જોઈએ?
પૈસા?
હા.
મારે જોઈએ.
હા, તો તમારે પડવું પડે.
પણ માલ તો અમારે બનાવવો જોઈએ ને.
પણ એમ તો ના કહે.
ઓકે.
પાંચ વખત પાયે પડે તો પૈસા આલું એમ કે.
ચંદુ, કરવું પડે?
કરવું જ પડે ને શેઠ. મૂકી દે બધા દેખી લો એમ.
એવું હે?
હા, આ બધા દેખજો એમ કે.
જમાના પ્રમાણે બધું આવ્યું હો ને.
તમને મેં વાત તો કરી દીધી છે.
વાત સાચી વાત તારી.
પડી લો જલ્દી.
હે?
હવ.
એ ગટુભાઈ, આવી જજો.
અરે ભાઈ, આ બધા દેખજો શેઠ શેઠાણી નમે હો. આ શેઠ શેઠાણી નમે.
હા ભાઈ ચંદુ.
હા.
જોઈ લેજો હો.
હા, અવરો ફરી રહ્યો હું. આ બધા જોઈ રહ્યો શેઠ શેઠાણી નમે.
અરે ભાઈ, શેઠ શેઠાણી નો મેં.
એ ચંદુ.
હા.
અત્યારે ટહુક્યું થઈ ગયો.
હા, નથી એ કરતો કહું.
હા, હા, હા. હે?
એટલે જ તો નથી વધારે એ કરતો કહું.
હા હા ચંદુ.
હા.
આજુબાજુ કોઈ જોતું જ નથી ને?
અરે જોવે તો એવું પૈસા લેવા.
એ ચંદુ, આપણે બે.
હા. હા.
બીજું કોઈ જોતું ના હોય ને?
કોઈ જોતું.
કોઈ જોવે?
હા હા, શેઠ શેઠ શેઠાણી નમે તો પોકે.
હું આશા બેસી ના, ના.
કોઈ જોવે?
ના શેઠ.
નથી જોતો ને?
એ જોતો રે શેઠ.
અરે શેઠ.
એ ચંદુ, ચંદુ, અમે તો કહી દે, અમે પૂરું થઈ ગયું.
શેઠોણી હવે.
નો હાલે ને.
કેમ કેમ કેમ?
નો હાલે, નો હાલે શેઠ.
હાલે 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 હાલે.
ચંદુ.
હા.
શેઠિયો મને પાંચ વટી ગાલે પપ્પી કરે તો પૈસા આપું.
અરે શેઠ.
શેઠ શેઠ.
હા.
આ પૂના કટકા કર્યા શેઠ.
હા.
હવે તું બેસ કર લું.
ના.
હું અરે હાલ હાલ ભાઈ હાલ, બેઠો રે, બે બેઠ.
અરે શેઠ, ઓ શેઠ.
એક વખત તું પેલો નાઈ ના પછી કેજે.
ઓ શેઠ.
હા.
શેઠ હું કે પાંચ વખત મને પપ્પી કરે તો પૈસા આલું.
ઓકે. હાલો એમ.
હા, એમ કે.
ઓ મારો બેટો, એ આ એ જબરી કહેવાય.
જબરી તો જબરી ને શેઠ.
હે?
પૈસા આલે તો બધું કરવું જ પડે શેઠ.
પૈસાની લાલચ બધું કરવું પડે.
કહેવતનું કીધું છે ને કે ગધેડાને બાપ કેવું પડે એમ.
હા. એ વાત હાચી વાત છે.
હાલો.
નકર પછી ડોકરી લીલી આ હાટે.
હાટે?
હા.
અરે વાત કરે ચંદુ.
પેલા જેમ હાટ પાટ.
અરે દેખા મારે શેઠોણીને પેલી ડોકરી દેખે કેવી દેખાય છે.
મારી શેઠાણી તારે તને હું કે છે? ડોકરી કે છે. ડોહા તો નહીં એમ કે.
નથી બોલતી આ તો.
નથી બોલતી? હા. ઓહ.
પપ્પી કર લો તાણે.
અરે ચંદુ.
હા.
હવે તું મારા વતીની પપ્પી કરી લે જો.
શેઠાણી, હું પપ્પી કરું?
નો હાલે.
હે?
નો હાલે એમ કે.
ઓ, નો સ્ટોપ ગાડી. મારે જ જવું પડે. તું આવે કેમ કેમ કેમ?
ગટિયો તો ના કહે છે.
તું પપ્પી કરી લે.
નો હાલે શેઠ, ફટાફટ કરતો જરાક, અમારે આગળ જાવ છે.
એ ભાઈ, જમાના પ્રમાણે હેલો આંદે. આ તો કળિયુગ છે ભાઈ. કળિયુગમાં તો હે ને ડોકરી કેમ કરવું પડે.
શેઠ, ઉતાવળ કરો.
હા.
કરું છે કે?
એ ચંદુ, જોઈ લેજો હો.
બધાને કીધું આ કરે, જોઈ લેજો ભાઈ.
હા, બધાને કોઈ જોતું જ નથી ને?
જોઈ લેજો બધા ભાઈ.
કોઈ જોતું જ નથી?
ના છે.
તને હું સાટું, પેલા સાટે એમ. પેલા એને સાટે તો હું તને સાટું. એ શેઠથી સાટતા હતા. હલો.
હા.
એ પેલા શેઠ શેઠાણીનું મોઢું સાટે, હું તને બે વખત સાટી, બીજા પાંચ વખત સાટે તો.
હું લેવા?
પૈસા લેવા બદલે સાટી લે. હાવ.
તો હું તો સાટવા મૂકું.
હા, તો સાટી લે જાતા. હા, હા, હું બીજા સાટ.
લે શેઠ, ઉતાવળ.
હા.
આપણે ઉતાવળ કરો.
હા, હા, હા.
એમની ભાષામાં વાત કરે, આપણને નહીં ખબર પડે.
આપણને ખબર નહીં પડે.
ના.
હા, હા, હા.
શેઠ સાટી લે તો નહીં તો હું પાસે સાટી લે પાછા.
એમ કરો, હા. હા, ચંદુ, જોઈ લેજો, હા.
હા, હા.
દેખજો ને, શેઠ શેઠાણીનું મોઢું સાટે.
એ ભાઈ.
તમે તો સાટતા ને તો હું સાટી લેવાનું, હો. સાટી જ લ્યા દે, દેખો. એ શેઠાણીનું મોઢું સાટજો શેઠ.
હા, હા. ચંદુ.
હા.
જોઈ લે, હા.
હા, હા, જોઈ લો.
દેખી લેજો રે, શેઠ શેઠાણીનું મોઢું સાટે, દેખજો ભાઈ.
બસ, બસ. શેઠાણી.
હા, બોલો ચંદુ.
પતી ગયો, હવે પૈસા આલ દો.
પૈસા તો આપું તો ખરી, પણ તું વચ્ચે રહે તો પૈસા આપું.
શેઠાણી.
પૈસા તો આલો, પણ વસમાં.
હા, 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 બોલ.
હું પૈસાનો મોટો સાટતો.
અલા ચંદુ.
એ ચંદુ, આ લોકો
કયા મુવાડીના ભયા?
બે.
અરે, આ બાજુ બેસી જા ભાઈ.
પગે પડે ને મોઢા સાટે મારા ભાઈ, મને પૈસા દે ને.
અરે, પૈસા હું આપી દઉં ભાઈ, થોડી વાર બેસી જાઓ.
બે ભાઈ, બે.
હા, શેઠાણી.
એ, થોડી વાર.
શેઠાણી તો જો લઈએ, ફર્સ્ટ ક્લાસ લાવ્યા છે. તમે લઈ આવી કે?
હા.
ઓહો, તમે?
અમે.
આ શેઠાણી આવી શેઠાણી. હે શેઠાણી?
ચંદુ, શેઠિયો તો આજે 12-12 વર્ષથી નીકળી ગયેલો.
હા.
શેઠિયાને કેવા પૈસા તો એમાં ઝોલી લઈ આલે.
ઓ,
કેટલા કેસ કરે ને કેટલા તાલુકોમાં ફરે.
શેઠ, હમણાં તો તમે કેસનું કામ ચાલુ કર્યું ને તો પૈસા નથી મળ્યા?
કેટલા રૂપિયા
એકે કેસ થી કર્યો?
ગ્રાન્ટ જ થી આવી એમ?
ના, ના, ગ્રાન્ટ તો બંધ હે.
બંધ એમ ને? એ હા.
એમ તો આટલા તો હે. આટલા તો હે. હા. એમ તો ઘણા નહીં હે.
ફોન કરું.
લે ભાઈ, એકલા.
હા.
આ પૈસા લઈ લે.
લાવ ભાઈ, લાવ. લે ભાઈ, ઉઠ, ઊભી થા. લે. ઓહો, મારે. શેઠાણી.
લે ભાઈ, એકલા.
મેલવા આવું તો?
તો પૈસા ભાઈ.
એકા ગણતે પૈસા. ડોહી ગણતે.
ઓછા છે શેઠિયા.
હા, હા.
પૈસા પૂરા નથી આલ્યા મારા, પૈસા ઓછા છે.
ઓછા હે? અરે, પૈસા તમે તો પૂરા દીધા ને.
અરે, ઓછા છે, તમે દેખો, ઓછા પૈસા.
એ ચંદુ!
ઓ શેઠ.
હા, પાછો આવ, પાછો આવ.
અરે, પાછું શું થયું શેઠ તમને?
આ કેમ આ લોકોને પૈસા ઓછા આપ્યા?
અરે, પૈસા પૂરા આવી જાય, આ છોકરાને શું ગણતા આવડે?
અરે, આ છોકરા તો મને પાછા આપ્યા છે પૈસા, દેખ.
ના શેઠ, ઓછા છે.
અરે.
પૈસા મેં પૂરા આપી દીધા, છોકરાને ના ખબર પડે છે.
એવું હે? મને જોવા દે.
શેઠ, પૈસા તું
આ ચંદુ.
મને પગાર ચો આપેલો તમે? પગાર તો જોઈએ ને મારે.
પણ તારે પૈસા પૂરા દે, પગાર મળી જતો તને.
એવું એમ?
હા.
સારું, કાલે મને પગાર આપી દેજો કાલે.
આપણે પૈસા લઈ લેજો હો, એક કેરે વાળી દેતો નહીં હોય.
એક કે નહીં રહેવાનું.
આ પેલી બે પડે.
પૈસા ગણ લે ભાઈ.
પેલી બે મસ્ત હે ડોકરીઓ.
હેડો. હેડો.